નદીમાં પોલ જોવે છે, પોલ જોવે છે.
સિયાદા ગામની એક જ માંગ.
નદીમાં પોલ જોવે છે, પોલ જોવે છે.
સિયાદા ગામની એક જ માંગ.
નદીમાં પોલ જોવે છે, પોલ જોવે છે.
સરકાર અમને નવો બ્રિજ બનાવી આપે, ગ્રામજનોની માંગ. કવાંટ તાલુકાના સિહાદા ગામે ધામની નદી ક્રોસ કરતા રેશનિંગના અનાજના ટેમ્પાનું પૈડું છલિયા નાળાનો સ્લેબ તૂટીને ઉતરી જતા છલિયું હવે નિરર્થક થઈ ગયું છે. તેના સ્થાને નવો બ્રિજ બનાવવા ગ્રામજનોએ માંગ કરી છે. સિહાદા ગામના કુલ બાર ફળિયા છે. તમામ ફળિયાના આગેવાન, કાર્યકરોને રહીશો છલિયા નાળા પાસે એકત્રિત થઈ નવો બ્રિજ બનાવવા સૂત્રોચ્ચાર સાથે આંદોલનાત્મક પ્રદર્શન કર્યું. તો જણાવી દઈએ કે સિહાદા ગામના યુવા કાર્યકર્તા અરવિંદભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે ગામ ભૌગોલિક રીતે બે ભાગમાં વહેંચાયેલું છે. અત્રેથી ધામની નદી પસાર થાય છે. નદી ગામની મધ્યમાંથી નીકળતી હોય ગામને બે ભાગમાં વહેંચે છે. આ બંને ભાગોને જોડવા માટે ઓગણીસો પંચાણુંમાં અત્રે એક છલિયું બનાવ્યું હતું કે જે હવે સાવ જર્જરિત અવસ્થામાં છે. ગામની કુલ વસ્તી લગભગ સાત હજારથી આસપાસ છે, એટલે કે ગ્રામ પંચાયતના કુલ દસ વોર્ડ આવેલા છે. તમામ વોર્ડના નાગરિકો, આગેવાનો, કાર્યકરોની વર્ષો જૂની એક જ માંગ છે કે છલિયાના સ્થાને હવે નવો પુલ બનવો જોઈએ. તો છલિયું સુરક્ષિત ન હોવાથી ગામના લોકો, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ સહિતના અત્રેથી નીકળે છે તો ભારે મુશ્કેલીનો તેઓને સામનો કરવો પડે છે. ચોમાસામાં તો ગામ બે ભાગમાં વહેંચાઈ જાય છે. ઘણા કર્મચારીઓ તો આ છલિયા પરથી પસાર થવું ચોમાસામાં દુષ્કર હોવાથી બદલી કરવાને અન્ય સ્થળે જતા રહ્યા છે. કર્મચારીઓ તો અહીંથી જતા રહે, પરંતુ ગામના લોકો ગામ છોડીને જાય તો જાય ક્યાં? અમે સૌ ગ્રામજનોની માંગણી છે કે આ છલિયા નાળાના સ્થાને નવો બ્રિજ બનાવવામાં આવે. એટલે કે અરવિંદ રાઠવાએ વધુમાં જણાવ્યું કે સિહાદા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી, સરપંચ કે વીસીએ બેસતા નથી, તો કનલવા અને સિહાદાના જે પણ નાગરિકો પંચાયતને લગતા કામ માટે અહીંયા આવે છે તો તેઓ અમોને એમ લાંબો સમય બેસી પરત જવા મજબૂર બને છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ છલિયા પરથી લપસીને તણાતા ચાર વ્યક્તિઓના મોત પણ નીપજ્યા છે કે જેમાં ધામની નદી પર બનાવેલા છલિયા પરથી ચોમાસામાં પાણી પસાર થતા હોવાથી ચાર વ્યક્તિઓના તણાઈ જવાથી તેઓના મોત પણ નીપજી ચૂક્યા છે. અનેક પશુઓ, બળદો, ભેંસો પણ છલિયા પરથી તણાઈ જવાની ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે. ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ચાર વ્યક્તિઓ અને અનેક પશુઓએ આ છલિયાને કારણે જીવ ગુમાવ્યો છે. હજી કેટલા મોત પછી તંત્ર જાગશે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. વધુમાં પૂનમભાઈ ખાપરિયાભાઈ રાઠવા, રહેવાસી જૂના પટેલ ફળિયા, સિહાંદા, કે જેઓનું દસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ મોત નીપજ્યું હતું. તો સરતાનભાઈ ધાનાભાઈ તંબોલિયા, રહેવાસી નીનામાના ખાપરિયા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ, બે હજાર ઓગણીસમાં છલિયા પરથી ધામની નદીમાં તણાઈને તેઓ મોતને ભેટ્યા હતા. તો નારસિંહભાઈ લાલસિંહભાઈ રાઠવા, વાલિયાભાઈ શોભલાભાઈ રાઠવા, રહેવાસી સિંહાલદા, બે હજાર ત્રેવીસમાં.